તા.કેરાળા ગામે ઉજવાતા પંરમપરાથી ભાદરવા માસની સુદ આઠમ સુદ નોમ રામદેપીરની કેરાળા રામદેપીર મિત્ર મંડળ અને કેરાળા ગામ સમસ્ત ભાદરવા સુદ આઠમની રાતે રામદેવપીર આખ્યાન અને નોમના દિવસે રામદેપીરને દેગ અને રામદેપીરને નેજા ચડાવવા આવે છે. કેરાળા ગામે વિસામણ બાપુની જગ્યા પાળિયાદથી સંતો પધારે છે. તેમના હાથે ધજારોહણ કરવામાં આવે છે. કેરાળા રામદેપીરને 51 મણ ચોખ્ખા ખાડની ખીર બનાવવા આવે છે. કેરાળા ગામ ધુમાડા બંધ જમાડવામાં આવે. આજુબાજુના ગામના ભગતો રામદેવપીરના પ્રસાદથી ધજાના દર્શનથી ધન્ય થયા.